છોટાઉદેપુર નજીક gujarat અને મધ્યપ્રદેશ સરહદ ઉપર આવેલા વાઘસ્થળ ડુંગરના પટાંગણમાં 19મીના રોજ ભવ્ય મેળો ભરાયો. આ મેળો વર્ષોથી ભરાય છે. છોટાઉદેપુર તેમજ આસપાસના ગામડાની પ્રજા આ મેળાનો આનંદ માણવા ઉમટી પડી હતી. વાઘસ્થળ ડુંગર પર વર્ષોથી છોટાઉદેપુરની પ્રજા ચડે છે અને પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ પણ માણે છે. દિવાળી કરતાં પણ હોળીના મેળાઓમાં પ્રજા વધુ આનંદ માણી રહી છે અને ધામધૂમથી આ તહેવાર ઉજવી રહી છે. હોળીના ભંગુરિયાના હાટથી શરૂ થતા મેળાઓમાં લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર નજીક આવેલા વાઘસ્થળ ડુંગરની તળેટીમાં બુધવારે રંગ પાંચમનો મેળો ભરાયો હતો, જેમાં ભારે આનંદ ઉલ્લાસ સાથે આદિવાસીઓ પરંપરા મુજબ નાચગાન પણ કર્યું હતું. છોટાઉદેપુર નગર તથા આસપાસના યુવાનોએ ડુંગર ઉપર ચડી આનંદ પણ માણ્યો હતો. આ ડુંગરનું નામ વાઘસ્થળ એટલા માટે પડ્યું છે કે ત્યાં અનેક ગુફાઓ આવેલી છે. એની આસપાસ ડુંગરની હારમાળાઓ છે. ત્યાં વર્ષો પહેલા વાઘ રહેતા હતા, જેને લઈને વાઘસ્થળ નામ પડી ગયું છે. વર્ષો પહેલા આ ગાઢ જંગલમાં એક સંત રહેતા હતા. તેઓનું નામ સૌએ વાઘસુર મહારાજ પાડ્યું હતું. ડુંગરને અડીને એક મંદિર આવેલું છે. ત્યાં વાઘસુર મહારાજની પાવડીઓ પણ મૂકેલી છે અને નજીકમાં નથન શાહ બાબાની દરગાહ પણ આવેલી છે. ત્યાં સૌ માથું ટેકવે છે. આજે પણ ત્યાં જંગલ વિસ્તાર છે અને બીજું કોઈ વસ્તી ન હોય. પ્રજાને આ ડુંગર પાસે હોળીના પાંચમા દિવસે અને દરગાહ ઉપર ઉર્સ હોય છે ત્યારે જવાની તક મળે છે. આ પાંચમના મેળામાં જેઓએ હોળી પર્વમાં ગેર ઉઘરાવવાની બાધાઓ રાખી હતી, તેઓએ બાધા પણ પૂર્ણ કરી હતી.